અરે હરવે જવા દે ને ગાડી.
એટલે હવે જ જાય યાર, જો ને.
એટલે તું દઈશ નહીં ને હમણાં ઓમ જા ઓમ.
મને એક તો લાગે છે બીક ના, આ જવા દે,
એ વાય વારવાની હોય, વાય જવા દેવાનું.
હા,
હું જોઉં છું
જોયા જો કર્યું આને અત્યારથી જ.
એટલે એ હતા નહીં જવું, કાચો રસ્તો ઉડે, ખોટા હેરાન થાવ હમણાં.
પણ આ સીધું પડે, આ બહુ ફરવાનું થાય.
એટલે પાંચ દસ કિલોમીટર થાય, આમ ફરીને આમ જવાનું થાય જ ને.
ના ના, વાય જવા દે.
વાય જવા દે, વાય જવા દે. ઘરે ફોન આવી રહ્યા, એક તો મોડું થઈ ગયું છે.
આવો.
એટલે હવે ટુ જાય એવું સારું. અમને પંચર પંચર પડશે, તમને હલવી રહ્યા હોય કે ચાલ ગેરેજ વાળો મળશે.
પંચર ના પડે પણ ટ્યુબલેસ નહીં.
ટ્યુબલેસ હોય તો પંચર પડે તો પછી શું કરશું?
એટલે તારે ડીઝલ ના બચે એટલું
એટલે અરે મોનતા નહીં મને
જવા દે ને, એમાં શું વળી?
પેલ નહીં,
બધું છે, પણ હેરાન નહીં થવાનું કાચા રસ્તે.
આ તો પછી જવા દે ને.
એટલે પાંચ
એટલે ચાર જણા જ છે આપણે.
અરે શું બી એ ઊંચી કરીને લઈ જાઉં.
તાણ
વાહ યાર, તો કઈ રમકડું તો ઊંચું કરીને તું લઈ જઈશ.
એટલે આપણે મોજ કરવા જાય તો મોજ જ કરવાની હોય.
હા આજે બહુ બી હે નહીં એક તો.
આ બિયાની વાત
બી કોણ હે
બીકણ બહુ બીકણ.
અરે તારા ગાડી હકાય જ નહીં.
નહીં યાર.
એ ટીના લઈ લે ને તું ગાડી, તને આવડે છે ને અમે
લાય.
ના હવે છે આખું હું લઈ લઉં આગળ જઈને.
હા જવા દે તાર.
બિકુન સસલી.
તો બિલકુલ નહીં ઉડે. આ કાચા રસ્તે ના જવાય રાતના ટાઈમે યાર, તમને ખબર જ પડતી નહીં.
એટલે આને બહુ બી યાર. આને હવે કરવાનું જ છું.
સાચી વાત, બહુ બી હે
બિયાની વાત નહીં, રસ્તો જ જો પેલા તું ચો રસ્તો હોય.
તો એવો થોડો ઘણો તો રે.
એવું તો. વાય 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 વાય.
આ ખાડામાં છે
એ એ બધું જવા દે, મજા આવે ને ફરવાની.
ફરવાની જ મજા આવી.
બહુ મજા આવી, બહુ મજા આવી.
જો આવા આવા રસ્તે જો ચે પંચર પડી તો હું નહીં ઉતરવાનું, પહેલી વાત. તમે બધા ટાયર બદલજો, બરોબર?
અરે તું તાર બેહી રહેજે ગાડી, હું એકલો બદલી નાખીશ ભાઈ.
હા, હું તો બે જ રહેવાનો.
જો ટીનો બોલ ખોલ નાખશે, આ ટાયર લઈ જાય ને બદલી નાખશે.
હા
આપણે બે બેસી રહું,
ખોલ નાખજે લે તને કહું ટીનિયા.
એ એ તું ચેન બેહી રહી ને?
સારું ખોલ નાખીશ.
આપણે બે બેસી રહેવું. ટીનું ભાવ ઊંઘી જાય, ઊંઘ આવતી હોય તો.
ના ના જ્યો ઊંઘે
એટલે હું આને પેલું કહેતો હતો, પેલું શું મસ્ત વસ્તુ હતું, પેલી ટુકલી લાઈટ વાળી.
અરે એ નહીં, પેલું પેલું ચેવું હતું ખબર, લાઈટ વાળું ઝગમગ્યું.
અને
તે તું આવતો જ પૈસા
એટલે પૈસા તો વાળા કીધું તું મેં લેવાનું.
તને નતું કીધું અલે?
એ
મારે મેં કીધું લે મને મને પાંચસો રૂપિયા આલે, હું ઘરે જઈને આલે. મને પાંચસો રૂપિયા ના આલે, બોલો.
અરે તું
તું લઈને શું આવ્યો તો તને તું?
હા, પૈસા બધા વપરી જાય યાર. આપણે ઉપર જાય, ઉપર જેકન ચડ્યા હતા ને એ કાન જેવી મસ્ત નતું ખબર પેલું વસ્તુ ત્યાં તને તને મેં નતું બતાવ્યું.
હા,
આમ આમ જો તું, આમ જો, આમ જો.
અલા કશું ના થાય, હું રોજ ગાડી આપું.
મને લાગે બી.
શું વસ્તુ આરે શું જોવા જતી એકલો?
અરે ટુબલી પર ને છોકરીની
તો પણ તારે શું કરે ટુબલી ને એમ કહું હું.
સાડા ચારસો હાલ્યા.
અરે એવી હોય કે તો આપણે નીકળ લગભગ અગિયારસો બારસો રૂપિયા મળે આપણી બજારમાં.
એ બધું જવા દે, પેલા ફોટા નાખજે મારામાં, તું તારા પાડે એ રે.
પચાસ રૂપિયા થશે, પચાસ રૂપિયા દેવાના એક ફોટે.
ડોક્યુમેન્ટ કાઢી દેજે આપણામાં.
કના આલે ને તારા રહી ગયા.
એટલે શું મંડે પૈસા પૈસા કરી પડ્યા એ.
સી ખબર નહીં.
સાચી વાત.
હા, આવડી મોટી ગાડી લઈને આવ્યો ને પછી પૈસા પૈસા કરી બોલો.
તાણ
ટીના, આ તું ફોટા ફોટા કેમ ફરવા નહીં આવતો?
હમ
મારે ફરવા આવી તો હંગા.
એટલે આપણે એમાં નહીં મજા આવતી.
આ માયલો જઈ ગયો.
એ
આ ચો પડી રહ્યો અમાય જોજો.
એને પડી રહ્યા થાચી રહ્યો છે.
ઓહો હો.
હા, અને ભાડાના પૈસા
એ
એટલે ભાડા પૈસા ઘરે તો પગ પછી આલી હતા ને.
પણ જે મેં ગેસ પુરા એ ગેસ મારા ઘરના કાઢી ના લે, તમે ઈરા તો મને આલો.
આપણે ગૂગલ પે કરવું એ રહેતા નહીં આમાં. અરે
પછી મને કોઈ દારૂ કહેતા નહીં કે તું ગાડી લઈ લે. આ તો હું મારા બાપા જોડે પરાણે ગાડી માગીને લઈને આવ્યો.
લે આ શું નકરો પૈસા પૈસા કરી પુડ્યા તો હાલ દે પૈસા તો લઈને આવી ગયા.
અલ્યા કના આલે ને તારા રહી ગયા હે.
અને હું ઘેર જઈને હાલ દે યાર, શું આવું કરે તું?
હા,
એટલે આગળ ચાકર તો જોવડા જેવો ચાકર પડ્યો.
અલ્યા શિયાળો હોય એટલે વાય
બીજું મજા તો કોઈ કાચ બાચ ખોલતા નહીં તમે.
ચમ
હા, ચાકર ચેવો હોય બહાર નહીં દેખાતો? અને રસ્તો જ જો નકરા ખાડા ખબરિયા.
એટલે પણ કાચ ચાકર પડે એમાં કાચ નો શું હતો? એ તો ગભરામણ થતી હોય તો કાચ ખોલે.
ના હું ના પાડું ને, હું આ રસ્તે મને જાણીતો રસ્તો ઉડાડ્યો.
એટલે જોવાની તો એટલે ચી રીતે કહી તું?
અરે આ બહુ બીવરાવ ને એવો રસ્તો નકરા હોય ભૂત ને ભૂત હાન નાન.
અને એવું કોઈ ના હોય યાર.
એવું ના હોય એટલે બે હજાર પચીસ ચાલુ હે હવે તો ચપખા.
તાણ
આ તું જે જમાનામાં જીવી એમ કહું.
અલા ભાઈ હું ગાડી ચલાવું મને ના ખબર હોય.
ગાડી ગાડી તો ચાલવી પણ એવું ભૂત ભૂત ના હોય આ જમાનામાં.
લે આ સિક્સ જી જમાના આવી ગયો.
શું મંડ્યો તું એ?
અરે હું એ વાત વાપરેલી હે ને મારા વખતે એક બે વખત એવું થયેલું પડે, હું હેરાન થયેલો.
એટલે મને એ બધું જવા અજય મને થાય હે ગભરામણ હો, હું તો ખોલીશ જ બારે.
હા
મને યાર હવે મોહમ્મદ કામ હું તો ખોલી દીધો
અલા રાવા દે.
કરી કરી કર કરી કર.
ગાડી બે મિનિટ.
એટલે હું કહું અરે મોન તો નહીં જબરી કરી એને.
એટલે
હવે હવા મળી મજા આવે. ટીના, અજય, કરો એ કરો. અરે ઊભી રહો ગાડી. અજય જઈ ગયા બધા. હે ઓટોમેટિક ગાડી ઊભી રહી.
શું થયું?
હજુ
શું દીવાના?
શું થયું?
શી ખબર?
હું કહેતો કે બારી ના ખોલીશ.
બારી બંધ કર, બારી બંધ કર.
બારી બંધ કરજે.
હું ચારનો ના પાડું હું કોઈ આ જગ્યા નહીં હારી, આ રસ્તો નહીં હારો.
એટલે
મારે કેવું તમે એકે ના મોને.
સાઈડમાં કર ગાડી, સાઈડમાં કર.
સાઈડમાં કરજે ગાડી.
પાણી લાય, પાણી. થયું
સડજે ટીને પાણી વાનો.
તમે બધા ભાઈ હો,
હોવે હું
અમારી છે થશું.
ચકન દેખાય તને? પાણી પી પેલા.
મોને હાલ નાનો તો પાડું, બારી ના ખોલીશ. હું તો વાત કરે છે કે બે હજાર પચીસ હે, બે હજાર પચીસ હે.
અલ્યા ખાલી બે ફોન થઈ ગયો છે, આગળ ના આવ્યો એટલે યાર.
ના હું કહું એમાં ના ખોટું હોય. આ અડધી અડધી રાત નહીં.
ઠંડી વાય શું
ઘરે જવા દો, ઘરે. ગાડી કોઈ નહીં, ગાડી ઘરે જવા દો તમે.
શું થયું? અલે વાના વસીદરનું
તું સપનું જોયું છે એટલે અમે આવવાનો હા.
શું જોયું સપના એમ કે છે?
એટલે ગાડીમાં કોઈ નતું, ગાડી એકલી એકલી હેઠતી હતી.
એટલે આને જે એક બે ત્રણ ત્રણ જણા જ છે અમે, અને પાછળ પેલો મહિલો ને જો.
આને જબરી કરી.
શું જોઈ લે તું? શું જોઈ મને એમ કે છે?
એટલે કહું તો ગાડી એકલી એકલી હેઠતી હતી, કોઈ નતું. તમે
મને તો ખબર પડી જઈ કે આ જગ્યા ચેવી છે. હું નતો કહેતો
હવે બધું વ્યાયામ હે,
કશું નહીં. અલે મને સપનું જોઈ લીધું લાગે છે ભયંકર.
એટલે બારી બાર જ્યાં છે કે હું ગયો છે.
એવું જ છે.
હું કહું હું તમે માનતા નહીં. આ બધું ફરેલું માથે પડશે અને ફરીને જેટલે મસ્ત રીતે આ આમ થઈને જ્યાં હોય તો જેટલા મસ્ત હતા હતા જાતા હતા વાતો કરતા કરતા.
તો વાલ પાછી
હવે જ્યાં વાળા છે વચ્ચે આવી ગયા હવે તો છે.
તો શું કરશો હવે?
હવે અરે હાઈવે પર પહોંચવા બે ત્રણ કિલોમીટર બાકી.
જવા દો જેટલી વાર. લે
જવા દે, હેડો ગાય કા.
ગાડી તો જાય છે એસી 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 નહીં.
અરે પેલું કોખાઈ વચ્ચે ફટાફટ ઉપડા. એટલે કોક પટકાનું જા જોતા છું.
હું નહીં ઉતરવાનો પહોંચે, મને બીક લાગે.
હું ના ઉતરું.
તીના તો જા, જોતા જા.
જાના લે.
કુલદીપ, તું ગાડીમાં છો? ગાડી તો કોઈ નહીં.
મને જબરું થયું હોય ને, બે ફોન થઈ ગયો હોય. ક્યાં લઈ દવાખાને લઈ જાઉં, ક્યાં લઈ જાઉં, સમજણ નહીં પડતી કોઈ. મારું મગજ કોમ કરતે અને અરે ત્રણ જણા ચી જાય ખબર પડતી નહીં. બોલો, જબરું મારું મગજ કામ કરતું નહીં. હવે ગમે તે કઈ દવાખાને પકડો પડે કાકા, નહીં ચાલે હવે. કુલદીપ, કુલદીપ, એ ડાક્ટર થોડો બે ફોન થઈ ગયો. શું ડાક્ટરે પણ અને ગમે તે કઈ દવાખાને પકડો પડે કાકા. પેલા ત્રણ જણા એવા જડતા નહીં. હા, આજે કહેતો સાચું જ કહેતો હતો કે આ રસ્તો ખરાબ ખરાબ નહીં, આખું બધું ખરાબ જ છે, આખો રસ્તો ફેલ હે. બોલો, આ ભૂત આજે કહેતો બરોબર હતા, ભૂત ને ભૂત જ છે, આ રસ્તો જ આખો ખરાબ હે. બોલો, એ કહેતો ના મોને આમી અને વાય લઈને આયા અને આ ખોટું થઈને પડી નહીં. હવે હવે જ્યાં તો સારું હતું. એ માતાજી, જલ્દી જલ્દી ફટાફટ પકડી જવું. હા, પરસેવો વળી ગયો. હવે જિંદગી બધી આ રસ્તા પર ના આવું કદી, એવું થઈ ગયું મને. હવે પહોંચી જવું સારું ફટાફટ.
શું થયું લ્યા?
એ સપનું આવ્યું શું આવું?
તને બકા પાતો તું
ચમ બોકા પાડ્યા?
ખબર ના પડી કોઈ.
બોકા જબ્બર પાડતો તો અરે.
હા,
મારે જેવું થયું તારે લાગે મને તો. હું હું નહીં કહેતો નહીં કહેતો બધા ગાયબ થઈ જાય ગાડીમાં.
શું થયું?
બોલે આ બધા ગાયબ થઈ ગયું તું.
અલ્યા મને ખબર હે આ રસ્તા નહીં, હું તેમ જ ના પાડતો, તેમ જ કાચ ખોલવા ના પાડતો કે આ રસ્તા પર ના આવશો.
અલ્યા આવું બધું વાગેલું તને
હલે
સપનું હોય તો વાગે નહીં,
આ બધું ચમ સોલાનું ને
એ કને દુખાવો થાય.
માથે?
હવે
સપનું જ ના વાગે. તું જવા જ દે હવે અહીં ગાડી જ.
તું જવા દે ફટાફટ.
ગાડી ઊભી જ ના.
માતાજીની કૃપા કે આપણે બચી ગયા.
હા,
જવા જ દે, ઊભી જ ના રાખતો છે. હવે કદી રસ્તે આવું નહીં હાર્યા.
તું સાચું કહેતો હતો, બોલ.
હું નતો કહેતો કે એટલે હું ઘણી વાર આ રસ્તા પર નીકળ્યો, મારો ગાડી એટલે હું કલથાનું અહીં નીકળવાનું મારે થાય.
અમે
હું આવતો જ નહીં આ રાતના ટાઈમે, દાડે નીકળું પણ રાતે નહીં.
હા, વાતું કર્યા કરીને જવા દે ભાઈ, કાંઈ કાંઈ થોડી મેં
ફટાફટ જવા.
આની સ્પીડમાં જવા દેજે હો.
અમે ખોટી બારે ખોલી નાખી હો.
તું બધું કર્યું તું એ જ.
ના ખુલી હોય તાણ.
અલે પણ હું ઊંધા મન થતું મને.
હવે આ પછી કદી રાતનું છે ગોઠવતો નહીં ફરવાનું.
હવે રાતનું નહીં જવાનું, જાવું છે તો રાત રોકી જાવ, સવારે વહેલા નીકળશું.
અને હું કહેતો તો ફરવા જાય કે આ હોટલમાં આજનો દાડો રાત રહી વહેલા નીકળી નીકળશું.
પેલા
પૈસા પગી જતા હતા વાના વાના.
એટલે હું નહીં, પેલા મહિલાના ઘર વાપર્યું તું
એટલે પૈસા પગી જતા, મને ખબર હે તું કંજૂસી હોય.
અને અત્યારે આઈ હોય ગયો હે.
રાત રહી ગયો હોય તો જો વહેલા મસ્ત ચા પાણી કરી ના નીકળત
હા,
બરોબર રસ્તો.
બરોબર હે.
કુલદીપ, એટલે ચમ બગાડો કર કર કરે તું?
અરે તું ઊંઘી જા ના, ઊંઘી જા ના, ચેનનો એક તો જાગતું નહીં.
તો.
વાહ, ઊંઘવા દેતો નહીં. આ ટીને બોકા પાડ પાડ કરી રહ્યો.
ચાંદનો ઊંઝી રહ્યો હાર્યો.
એ તો ટીના આપણા જ ખબર છે બગા પડ્યા નહીં ટીના.
અને પેલો તો ગાડી આકે શું કરે, ધીમે ધીમે આકે.
એલા ધીમે ધીમે નહીં જવો, ચીટલી ફૂલમાં જાય હે તો હવે જા.
ગાડી વાળી ગાડી જો આમ એકસો વીસ જાય હે, એકસો વીસ એકસો ત્રીસ. અને આખું રાજસ્થાન ફરીને આવ્યો, તારનો ઊંઘ્યો રાજસ્થાન થી નીકળે તારનો હજુ તો હવે ઉઠ્યો. વિચાર કરો તમે.
આખું બધું ફરી રહ્યા તારનો અવાજ ઉઠ્યો બોલો હાર્યો.
આનું હોય તો કેટલો ચેવું થઈ ગયું હોય કુલદીપ આંગત ને ટીની આંગત, તને ખબર જ નહીં.
ઓય એમાં નેટ નેટ જીવ બચ્યો હોય કણ.
શું થયો? કેમ?
પૂછતો ખરી,
એ તો ઘરે જઈને કહીશ તો ઊંઘી ઊંઘી જાય હવે.
હાથમાં જીવ લઈને બેઠા હી બે જણા.
એ ઊંઘી ગયો લઈ રહ્યો.
હુંજા હોય હવે જવા દે, ફટાફટ જવા દે. કાકા
હવે ઘરે આવી જવા થયું હે.
ઓવે
આ મહિલું ચું ઊંઘી રહ્યું હે તો
એને તો કશું કામ જ નહીં છે શું.
સારું બચી ગયું, જાગી રહ્યો તો ખબર પડતી ને.
વાવગ્રોજ વાવગ્રોજ.